હે અષાઢ સારમ મેઘમલારમ બની બહારમ જલદારમ હે દાદુરદકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નાલહી સંભારમ પ્યાર પારમ નંદ કુમાર મંદિર ખ્યારી એ કોઈ રાધે પ્યારી મેં બલહારી ગોકુળ આવો ગિરધારી જી રે ગોકુળ આવો ગિરધારી જી રે ગોકુળ.
જોઈ શકો છો પક્ષી, જોઈ શકો છો પક્ષી આવી ગયા છે. સણ સણવા રોજ આવી જાય. અને સૂરજ દાદા નિકલ રહા હે થોડા થોડા. સણ સણવા રોજ પક્ષી આવી જાય. જો ઘૂઘવાટા કરે છે નાના બાળકોની ઘોડે. જોઈ શકો છો એ રીંગણી ટમેટી છોડ નાખ્યા છે ભાઈ. જો વાદળછાયું વાતાવરણ છે. જોઈ શકો છો એ મારી બડી ચોટી બંને લીંબુડી. यहाँ પાલક, આ છે કારેલીનો છોડ. એ હમારી દૂસરી લીંબુડી, તીસરી. એ હમારી હળદર. બગીચા જોઈ શકો છો ફળિયા. ये हमारा तुलसी माता, ये ગુલાબ કા ફૂલ બહુ ઝાઝા ખીલાશે, બહુ ઝાઝા ખીલાશે. આજ તો ભગવાન રાજી થઈ જાહે. મંદિરે પણ મોકલાવા હે, એટલા બધા ખીલાશે. જોઈ શકો છો. રોજ અમે સવારમાં ભગવાનને ચડાવીએ ફૂલ, મસ્ત મજાના ગુલાબ કા ફૂલ.
શું ચાલી રહ્યું છે કામ?
ભરેલો ભીંડો
વાડીનો સરસ મજાનો ભીંડો આવ્યો છે ભાઈ આજ તો એકદમ કૂણો માખણ આમ જોઈ શકો છો.
તાજે તાજો, માંડસિંગનો ભૂકો ને ચટણી અને ધાણા જીરું અને હળદર અને નિમક ભરેલ ભીંડાનું શાક બનાવવાનું છે ભાઈ. ભાવતું હોય કોમેન્ટ કરજો. તેલ મુકાઈ વાડીનો ભીંડો મસ્ત.
વાડીનો ભીંડો, વાડીનો
હમણાં ભરેલ શાક જ થાય.
એ જ સ્વાદિષ્ટ લાગે છે.
હમ મસાલેદાર. શીંગનો ભૂકો, ચટણી, હળદર, ધાણા જીરું, નિમક અને તેલ. મસાલો જોઈ શકો છો. ભીંડાનું શાક હોય ને તો તીખું થોડુંક હોય ને એ વધારે ભાવે.
હમ
અને તેલ પણ મુકાઈ ગયું છે ધીમા ગેસે. અને શીંગું ભરવાનું કામકાજ હાલે છે. ભરેલ ભીંડા કી શીંગું.
બહેનોની કોમેન્ટ હતી, જાત્રાના દર્શન કરાવ્યા, અમને ખૂબ આનંદ થયો.
હા, જાત્રામાં તો દર્શન થાય બધાને આનંદ જ થાય ને.
એટલે બે દિવસથી આપણે જાત્રાના વીડિયો હાલે છે,
હા, હજી થોડોક હાલશે.
હજી એક દિવસ હાલશે.
બધું થોડું થોડું મૂકવું પડે ને.
હમ
નકરું એક દીની જાત્રા હતી એટલે બધી થોડું થોડું લીધું હોય.
હમ
એટલે ચાર પાંચ સ્થળ હતા એટલે બધા સ્થળનું થોડું થોડું આવે. અને ભીંડો ભરાઈ રહ્યો છે, જોઈ શકો છો. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. સીમાબેન ને કુંદનબેન ને દીપ્તિબેન ને ઘણી બહેનોની કોમેન્ટ આવે છે.
કોમેન્ટ બહેનો બહુ સરસ કરે છે, બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
કિરણબેન ને અશોકભાઈ અશોકભાઈ એક કોમેન્ટ હતી, બાને ક્યાં મૂકી આવ્યા, પણ એક દિવસની જ હતી એટલે બાનું કરીને ગયા હતા. સવારમાં ગયા હતા વહેલા પાંચ વાગે અને અગિયાર વાગે વી આવ્યા હાંજના.
હાલો, સરસ મજાનું
ભરેલ ભીંડો, ભરેલ ભીંડાનું શાક થાય છે ભાઈ. તેલ મુકાઈ રહ્યું છે, જોઈ શકો છો. રાઈ જીરું નાખી નાગડી તળ તડાટી. રાઈ જીરું વઘાર થઈ રહ્યો છે ભાઈ ભીંડાનો.
ખૂબ સરસ મજાનું ભીંડા શાક બની ગયું છે, આપ જોઈ શકો છો.
ભીંડાનું શાક થાય છે ભાઈ મસ્ત મજાનું.
પછી કેવો કાચબો રમાડ્યો, ઠેકડા મારો શેરે પાહે ને પાહે હો.
કાસબો રમાડે છે ભાઈ બાળકો. જો બાળકો રમે ને કાસબો રમે. જીતને મજા આવે છે કેમ? કોને કોને મજા આવે છે? તને? કોને?
કોણ હાથમાં પકડશે?
કાસ કાસબો કોણ પકડશે?
પકડો તો. હાલો પકડો.
હાલો
હજી કોણ પકડે છે?
આ લે જો, આ લે જો.
જો કાસબા લઈને રમે છે બાળકો. ઢંગરાંગ ઢંગરાંગ ઢંગરાંગ.
આ બટકું ભરે હોસ.
બટકું ભરાય એવો છે ને, નીચે મૂકજો, પાણી મૂકી આવો પછી હેઠો મૂકો એટલે આકડી હાલશે ભાઈ.
હેઠા મૂકો, આખડી હાલશે. આખા વયા જાવ તો આમ હાલો હાલો.
જો સોટ
આય જીત આખો રે તો જ હાલશે.
સોટા કાસબા ને બડા કાસબા. હમ બે કાસબા છે ને, મજા આવે છે ને રમવાની કાસબા હારે.
હા હા હા.
હે જો રીતમ રમાડે.
અરે
જો હાલો, જો
બીજો હાલવા દેવાય,
લાલો કાસબાભાઈ
કાસબા ભાઈ એમ નો હાલે, પકડો તો નો હાલે, એમને
તો કેમ હાલે?
ચૂપ રહેવું પડે.
સૂપ રહેવું પડે કાસબા પાસે.
આ તો લ્યો સોબરી ગયા હવે લાગશે.
કાસબા પાસે સૂપ રહીને તો જ હાલે કાસબો, નકર ન હાલે.